જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય 19. દાવાનળ પી જઈ ફરી શ્રી કૃષ્ણે ગોવાળિયા તથા ગાયોનું રક્ષણ કર્યું. શ્રી સુખદેવજી બોલ્યા, પછી ગોવાળિયા રમતમાં લીન બન્યા. એટલામાં ઈચ્છા અનુસાર ચરતી તેમની ગાયો ઘણે દૂર નીકળી ગઈ અને ઘાસના લોભથી ગીચ ઝાડીમાં પેસી ગઈ. એમ એક વનમાંથી બીજા વનમાં બેઠેલી બકરીઓ, ગાયો તથા ભેંસો મુંજ ઘાસની જંગલમાં દાખલ થઈ અને ત્યાં દાવાનળથી વ્યાકુળ થઈને બરાડા પાડવા લાગી. તે વેળા પોતાના પશુઓને નહીં જોઈ શ્રીકૃષ્ણ અને બલરામ વગેરે ગોવાળિયા સંતાપ કરવા લાગ્યા અને ગાયો ક્યાં ગઈ એમ શોધતા છતાં પતો મેળવી શક્યા નહીં. એમ આજીવિકાના સાધન ખોવાઈ જવાથી તેઓ સર્વ ભાન વિનાના બની ગાયોની ખરીઓ તથા દાંતથી કપાયેલા ઘાસ અને ગાયોના પગલાઓની નિશાનીવાળા પ્રદેશો જોઈને તે માર્ગે જવા લાગ્યા. છેવટે મુંજ ઘાસના પેલા જંગલમાં માર્ગ ભૂલી બરાડા પાડતું પોતાના ગાયોનું પણ ધણ મેળવીને તૃષાતુર થઈ થાકેલા તેઓએ ત્યાંથી તેને પાછું વાળવા માંડ્યું. ભગવાન શ્રી કૃષ્ણે મેઘ જેવી ગંભીર વાણીથી ગાયોને બોલાવવા માંડી એટલે પોતાના નામોના અવાજ સાંભળી તે ગાયો અત્યંત હર્ષ પામી સામેથી ગર્જનાઓ કરવા લાગી. તેવામાં દેવયોગે વનવાસીઓના નાશ કરતો મોટો દાવાનળ ત્યાં ચોતરફ સળગી ઉઠ્યો. તે દાવાનળ પવન ફૂંકાવાથી વધી જઈ ઉગ્ર જ્વાળાઓથી સ્થાવર જંગમ પ્રાણીઓને ગળી જવા લાગ્યો. ગોવાળિયો ને ગાયો ચારે તરફ ઘસી આવતા તે દાવાનળને જોઈ ભયભીત થયા. તેઓ મૃત્યુના ભયથી પીડા પામેલા મનુષ્ય જેમ શ્રી હરિને શરણે જાય તેમ બળદેવજી સહિત શ્રીકૃષ્ણને શરણે જઈ કહેવા લાગ્યા, હે કૃષ્ણ, હે મહાવીર કૃષ્ણ, હે અમાપ પરાક્રમવાળા બલરામ, દાવાનળથી બળતા અમારું તમે રક્ષણ કરો. હે કૃષ્ણ, અમે તમારા બાંધવો હોય આપ દુઃખ પામીએ તે યોગ્ય નથી. હે સર્વ ધર્મને જાણનાર, તમે જ અમારા નાથ છો અને તમારો જ અમને મુખ્ય આધાર છે. શ્રી સુખદેવજી બોલ્યા, ભગવાન શ્રી હરિ બંધુઓની તે દીન વચન સાંભળી બોલ્યા, તમે ડરોમાં, આંખો મીચી જાઓ. પછી બહુ સારું એમ કહી ગોવાળિયા આંખો મીચી ગયા એટલે યોગીના અધીશ્વર ભગવાન કૃષ્ણે તે ઉગ્ર દાવાનળને મુખથી પી જઈ તેઓની દુઃખથી છોડાવ્યા. પછી ગોવાળિયાઓએ આંખો ઉઘાડી તે પોતાને તથા ગાયોને શ્રી કૃષ્ણ દાવાનળથી છોડાવી બધાને પેલા ભાંડીર વડ પાસે આણ્યા હતા તે જોઈ ગોવાળિયા આશ્ચર્ય પામ્યા અને શ્રીકૃષ્ણની તે યોગ શક્તિ, યોગ માયાનો પ્રભાવ તથા દાવાનળથી પોતાનું કુશળ ક્ષેમ જોઈ શ્રી કૃષ્ણને દેવ માનવા લાગ્યા. પછી સાયંકાળે બળદેવજી સાથે વાંસળી વગાડતા શ્રીકૃષ્ણ વૃંદાવનથી પાછા ફરી ગોવાળિયાઓ વડે સ્તુતિ કરાતા વ્રજમાં પધાર્યા. એ સમયે શ્રીકૃષ્ણનું દર્શન થતાં ગોપીઓને પરમ આનંદ થયો કે જેઓને શ્રીકૃષ્ણ વિના ક્ષણ પણ 100 યુગ જેવડી થતી હતી. Shrimad Bhagwat Mahapuran દસમ સ્કંદ અધ્યાય 19 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.